વડોદરા શહેરમાં આવેલા પથ્થરગેટ વિસ્તારના ઉપલા ફળિયા ખાતે શ્રી જાનુબાઈ માતાજીના મંદિરે ભવ્ય મહાઆરતી સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. વૈશાખ સુદ પૂનમ નિમિત્તે વડોદરા શહેરના પથ્થરગેટ વિસ્તારમાં આવેલા ઉપલા ફળિયા ખાતે આવેલ શ્રી જાનુબાઈ માતાજીના મંદિરે માઈ ભક્તો દ્વારા મહાઆરતીની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારાની વિશેષતા સંપૂર્ણ પ્રસાદી ચૂલા ઉપર બનાવવામાં આવે છે અને પ્રસાદીમાં ડોલી રીંગણાનું શાક, બાજરીના રોટલા અને ભાતની પ્રસાદી પીરસવામાં આવે છે. અહીં ભંડારામાં તમામ માઈ ભક્તોને નીચે પંગતમાં બેસાડીને પીરસવામાં આવે છે. શ્રી જાનુબાઈ માતાજીના મંદિરમાં વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી લગભગ પાંચથી છ હજાર માઈ ભક્તો મહાપ્રસાદી અને માતાજીના દર્શન માટે ભારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લક્કડપીઠા યુવક મંડળ દ્વારા શ્રી જાનુબાઈ માતાના મંદિર પાસે દર વર્ષે આ વૈશાખ પૂનમના દિવસે ભંડારો બીજા દિવસે કરવામાં આવે છે અને આ એરિયાનું નામ છે લક્કડપીઠા રોડ, જે વર્ષોથી આ જગ્યા પર જૂની પરંપરાગત રીતે આ ભંડારો કરવામાં આવે છે. આ ભંડારાની ખાસિયત એવી છે કે બાજરીના રોટલા ફક્ત ચૂલામાં બનાવવામાં આવે છે. આટલી બધી ગરમીમાં પણ ચૂલા પર રસોઈ બનાવવી ખૂબ જ અઘરું પાન છે, છતાં પણ આજુબાજુ પોળના તમામ ભાઈ બહેનોનો સાથ સહકાર આપીને અમે આ ભંડારાનું આયોજન સારી રીતે કરીએ છીએ અને પૂરું પણ પાડીએ છીએ. શ્રી જાનુબાઈ માતાનું મંદિર છે અને અહીંયા લગભગ પાંચ હજાર ભાઈ ભક્તો, માઈ ભક્તો અહીંયા પ્રસાદી ગ્રહણ કરવા આવે છે અને એ સંપૂર્ણ રીતે પોળના સાથ સહકારથી અમે આ ભંડારો પૂરું કરીએ છીએ.